Jain alert group Vadodara અને શ્રી જૈન અનુકંપા ગ્રુપ દ્વારા પૂરનીપરિસ્થિતિમાં દૂધ, સૂકો નાસ્તો, 3 ટાઈમ જમવાનું વસ્તુઓનું વિતરણ કરાયું. 80 યુવાનો 3 દિવસથી કામે લાગ્યા છે. સુમંગલમ ટ્રસ્ટ સંચાલિત શ્રી જૈન અનુકંપા ગ્રુપ દ્વારા 12 કિલોની કીટનું વિતરણ. એલર્ટ અગ્રણી મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે વડોદરામાં ભારે વરસાદ અને વિશ્વામિત્રીમાં આવેલા ઘોડાપુરને કારણે શહેરમાં 27, 28, 29 3 દિવસ ભારે અજંપાભરી સ્થિતિમાં વડોદરાવાસીએ વિતાવી. જૈનાચાર્ય હેમચંદ્ર સુરી મહારાજના એલર્ટ ગ્રુપના યુવાનો ખડે પગે વડોદરાના વિવિધ વિસ્તારોમાં જઈને જીવન જરૂરી ચીજવસ્તુઓનું વિતરણ રોશન ઝવેરી, મનન શાહ, ધાર્મિક શાહ, જીગર બાપુ સહિતના યુવાનોએ કર્યું હતું. દરમિયાનમાં કારેલીબાગ જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ ગાંધીએ જણાવ્યું કે અમારા સંઘના અનુકંપા ગ્રુપ દ્વારા પૌવા, ઢેબરા, સુખડી વિતરણ કરવામાં આવી રહ્યું છે. તેમાં જયેશભાઈ ગાંધી યુવા કાર્યકરો સાથે આ કામમાં લાગેલા છે. આવતીકાલે 1000 કીટ ચોખા, દાળ, ખાંડ, ચા, ગોળ, લોટ વગેરે વસ્તુઓની કીટ વિતરણ કરવામાં આવશે. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન એલર્ટ ગ્રુપ વડોદરા તથા નિઝામપુરાના 80 યુવાનો ટ્રેક્ટર, ટાટાની મોટી ગાડીઓ લઈને છેલ્લા 3 દિવસથી સયાજીગંજ, પરશુરામ ભટ્ટા, કોઠી અકોટા, મુજમહુડા, તરસાલી, માંજલપુર, વાઘોડિયા રોડ સહિતના જુદા જુદા વિસ્તારમાં દૂધ, ફળો, સૂકો નાસ્તો, પાણીની બોટલોનું વિતરણ કરવામાં આવ્યું એમ એલર્ટના મનીષભાઈ શાહે જણાવ્યું હતું.
બોલો જીન શાસન દેવ કી જય.
બોલો મહાવીર સ્વામી
ભગવાન કી જય.
બરોડામાં આ વરસાદનું પાણી વધારે ભરાઈ જવાથી અને પૂરનું પાણી ભરાઈ જવાથી બરોડા જૈન એલર્ટ ગ્રુપ તરફથી અને નિઝામપુરા જૈન એલર્ટ ગ્રુપ તરફથી 27, 28, 29 3 દિવસની આ જેને આમાં દુષ્કાળમાં જે તકલીફ પડી હતી એનું અનાજ વિતરણ, પાણીની બાટલનું વિતરણ, ફળ વિતરણ અને તથા ગરમ જમવાનું એનું 3 ટાઈમ સવાર, બપોર, સાંજનું અમારા 70થી 80 યુવાનો દ્વારા થઈ રહી એ અત્યારે ચાલુ છે આ એક્ટિવિટી. બોલો જીન શાસન
દેવ કી જય.